સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે જય મહેતા. આ વિડીયોની અંદર હું તમને TET one અને ટેટ ટુની એક્ઝામ માટે ટોપિક નંબર દસ સમજાવવાનો છું, બાળકોમાં વિકાસ, ભાષા અને વિચાર. મેં ઓલરેડી એકથી નવ સુધીના ટોપિક છે એના વિડીયોઝ બનાવેલા છે. જો તમે ના જોયા હોય તો ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, અથવા તો એક પ્લેલિસ્ટ બનાવેલું છે જેની અંદર તમે લાઇનસર બધા વિડીયોઝ જોઈ શકશો. અને જો તમારે ફ્રી ઓફ કોસ્ટમાં પીડીએફ ડાઉનલોડ કરવી છે તો ડિસ્ક્રિપ્શનમાં તમને telegram channel ની લિંક આપેલી છે, એમાં જાઓ, એને જોઈન કરી લ્યો અને તમને પીડીએફ મળી જશે. બરાબર? મેં ઓલરેડી એકથી લઈ અને છ ટોપિક સુધીની પીડીએફ અપલોડ કરી દીધી છે અને આ વિડીયો પૂરો થઈ ગયા પછી સાતથી લઈ અને દસ ટોપિક, મતલબ કે ચાર ટોપિકની પીડીએફ તમને આપી દઈશ. એટલે જરૂરથી telegram channel join કરી લેજો અને પીડીએફ ડાઉનલોડ કરી લેજો અને એની પ્રિન્ટ પણ તમે કાઢી શકો છો. ક્લિયર છે? પ્રિન્ટ કાઢી લેજો, તમને ઇઝી રહેશે વાંચવા માટે. હવે આ ટોપિકની અંદર ખાસ તમને જણાવી દઉં કે અમુક વસ્તુ એ યાદ રાખવાની છે અને અમુક વસ્તુ સમજવાની છે. ટોપિક ખૂબ જ મહત્વનો છે. એમસીક્યુ માટે આ ટોપિક બેસ્ટ છે, કારણ કે આની અંદર તમને પરીક્ષામાં પૂછાઈ શકે તો એમસીક્યુ પૂછાઈ શકે છે. બરાબર? અને બીજી મહત્વની વાત કે આની અંદર તમને અલગ અલગ ત્રણ મનોવૈજ્ઞાનિકો આપેલા છે, જેને સિદ્ધાંતવાદીઓ પણ કહી શકાય, એના વિશે તમારે સમજવાનું છે. અને ટોપિક છે ભાષા અને વિચાર. ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ મનોવૈજ્ઞાનિકના સૌથી જટિલ અને ચર્ચિત વિષયોમાંનો એક છે. શું આપણે જે વિચારીએ છીએ તે બોલીએ છીએ કે પછી ભાષા આપણા વિચારોને ઘડે છે? આ એક પ્રશ્ન છે, યાદ રાખજો કે આપણે જે વિચારીએ છીએ એ જ બોલીએ છીએ કે ભાષા છે એ આપણા વિચારોને ઘડે છે. આ પ્રકરણમાં આપણે આ વિષય પર ત્રણ મુખ્ય સિદ્ધાંતવાદીઓ પિયાજે, વાયગોસ્કી અને ચોમસ્કી, આને આપણે સમજવાના છીએ. સૌથી પહેલાં જીન પિયાજે. જીન પિયાજે છે એ તમારા ટેટ ટુની એક્ઝામ માટે ખૂબ જ મહત્વના છે, એટલે એકવાર ધ્યાનથી વાંચી લેજો આને, અને TET one માટે તો છે જ. બરાબર? અલગ અલગ મનોવૈજ્ઞાનિકને એકવાર ધ્યાનથી વાંચી લેજો, એનું એક લિસ્ટ બનાવી નાખજો કે ભાઈ કયા મનોવૈજ્ઞાનિકે કઈ વસ્તુ આપેલી છે, કયો સિદ્ધાંત આપેલો છે. કારણ કે જ્યારે બધી વસ્તુ ભેગી થશે, મિક્સ થશે ને, તે ભાઈ તમને ખબર પડશે આ તો અઘરી વસ્તુ છે. અત્યારે તમને સહેલું લાગતું હશે, અત્યારે તમને એમસીક્યુ પણ સહેલા લાગતા હશે, ભેગું થશે ત્યારે અઘરું લાગશે પાછું. બરાબર? સ્વિસ મનોવૈજ્ઞાનિક જીન પિયાજે, જેઓ તેમના બૌદ્ધાત્મક વિકાસના સિદ્ધાંત માટે જાણીતા છે. હવે આના ઉપર તમને ખબર પડી જાય કે સ્વિટ્ઝરલેન્ડના મનોવૈજ્ઞાનિક કોણ છે? જીન પિયાજે, જેને બૌદ્ધાત્મક વિકાસનો સિદ્ધાંત આપેલો છે. બરાબર? તેઓ માનતા હતા કે વિચાર ભાષા પહેલાં આવે છે અને ભાષાના વિકાસને દિશા આપે છે. વિચાર શું આવે છે? પહેલાં આવે છે, પહેલાં વિચાર આવે, પછી ભાષા આવે અને ભાષાના વિકાસને દિશા આપે છે. કોણ દિશા આપે છે? વિચારથી ભાષાના વિકાસને દિશા આપે છે. સમજાણું તમને આ? બરાબર? ફરીથી એકવાર સમજાવી દઉં. શું કીધું છે? કોઈ પણ બાળક છે, બાળકના મનમાં સૌથી પહેલાં વિચાર આવે, વિચાર આવ્યા પછી એ ભાષાની અંદર પરિણમે છે. બરાબર? બૌદ્ધાત્મક રચનાવાદ.
જીન પિયાજેના મતે બાળક એક નાનો વૈજ્ઞાનિક છે જે પોતાના પર્યાવરણ સાથે આંતરક્રિયા અને અનુભવો દ્વારા જ્ઞાનનું નિર્માણ કરે છે. ભાષા એ આ બૌદ્ધાત્મક વિકાસ અને સમજણની અભિવ્યક્તિ માત્ર છે. બાળક જે ખ્યાલો જેમ કે વસ્તુની સ્થિરતા સમજી છે તે વ્યક્ત કરવા માટે જે ભાષાનો જે તે ભાષાનો ઉપયોગ કરે છે. હવે શું કીધું છે કે એક રચનાવાદ. આની અંદર શું કીધું કે બાળક છે એ નાનો વૈજ્ઞાનિક છે, એ રચના કરે છે, એ આજુબાજુના અનુભવો જ્ઞાન મેળવે છે. ભાષા તો માત્ર શું છે? એક અભિવ્યક્તિ કરવા માટેની એક વસ્તુઓ છે, મતલબ કે એક ખ્યાલ છે એવું, બરાબર? ભાષા કોઈ પણ હોઈ શકે છે. મેઇન વસ્તુ શું છે? એનો અનુભવ અને એનું જ્ઞાન, બરાબર? ભાષા શું છે? ફક્ત એક અભિવ્યક્તિ છે જે બાળક કરતો હોય છે પોતાની સમજણ શક્તિ અનુસાર. બીજું અહમકેન્દ્રી વાણી, જેને આને ઇંગ્લિશમાં કહેવાશે ઇગોસેન્ટ્રિક સ્પીચ. ઇંગ્લિશ વર્ડ યાદ રાખજો, કારણ કે આ ખૂબ જ મહત્વનું છે. ડાયરેક્ટ ઇંગ્લિશ વર્ડ કોઈક વાર પૂછતા હોય છે, જરૂરી નહીં તમે અહમકેન્દ્રી વાણી આવું વાંચેલું હોય, બરાબર? ઇગોસેન્ટ્રિક સ્પીચ. પિયાજેએ નોંધ્યું છે કે નાના બાળકો ઘણીવાર પોતાની જાત સાથે વાત કરે છે. તેમણે આને અહંકેન્દ્રી વાણી કહી છે અને દલીલ કરીને આ વાણી સામાજિક સંચાર માટે નથી, પરંતુ તે બાળકના અહમકેન્દ્રી વિચારનું પ્રતિબિંબ છે. જેમ જેમ બાળક સામાજિક બને તેમ તેમ આ વાણી અદ્રશ્ય થઈ જાય છે. મતલબ કે બાળક છે એ પોતાની જાત સાથે વાત કરતો હોય, એકલો એકલો વાત કરતો હોય, બરાબર? આને ઇગોસેન્ટ્રિક સ્પીચ કહેવાય. તો આ બે વસ્તુ પિયાજે માટે તમારે યાદ રાખવાની છે. આના ઉપર તમને પ્રશ્ન જોવા મળશે. પછી છે લેવ વાયગોત્સ્કી. આના વિશે તમે આની પહેલાંના એક લેક્ચરમાં સમજી ગયા હશો, બરાબર? થોડી ઘણી ડિટેલ આવેલી હતી, બરાબર? ભાષા અને વિચારનો પરસ્પર સંબંધ. રશિયન મનોવૈજ્ઞાનિક લેવ વાયગોત્સ્કીએ સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત રજૂ કર્યો, જેમણે જેમાં તેમણે ભાષાને બૌદ્ધાત્મક વિકાસના કેન્દ્રમાં મૂકી છે. સામાજિક રચનાવાદ. વાયગોત્સ્કીના મતે જ્ઞાન અને ઉચ્ચ માનસિક કાર્યોનો વિકાસ સામાજિક આંતરક્રિયા દ્વારા થાય છે. ભાષા એ માત્ર વિચારો વ્યક્ત કરવાનું સાધન નથી, પરંતુ વિચારને નિર્માણ કરવાનું મુખ્ય સાધન છે. હવે જો તમે જોઈ શકો છો કે પિયાજે કરતાં અમુક વસ્તુ આની ઊંધી છે, બરાબર? આમાં પિયાજે શું કીધું હતું કે ભાષા છે એ ખાલી અભિવ્યક્તિ માટે જ છે, મેઇન વસ્તુ એના વિચાર છે. પણ વાયગોત્સ્કીએ શું કીધું કે ખાલી માત્ર સાધન નથી, પણ વિચારોનું નિર્માણ કરવાનું પણ મુખ્ય સાધન છે. ભાષા અને વિચારોનો ઉદ્ભવ. વાયગોત્સ્કીના માનતા હતા કે જીવનની શરૂઆતના વર્ષોમાં ભાષા અને વિચાર બંને અલગ અલગ પ્રભાવો તરીકે વિકસે છે. લગભગ બે વર્ષની ઉંમરે આ બંને પ્રભાવો એકબીજામાં ભળી જાય છે અને શાબ્દિક વિચાર, વર્બલ થોટનો જન્મ થાય છે. ત્યારથી ભાષા વિચારને માર્ગદર્શન આપે છે અને વિચાર શાબ્દિક બને છે. ભાષા શું કરે છે? વિચારને માર્ગદર્શન આપે છે અને પછી વિચાર શું બને છે? શાબ્દિક બને છે. ખાનગી વાણી ખૂબ જ મોસ્ટ આઈએમપી, અને પ્રાઇવેટ સ્પીચ કહેવાય ખાનગી વાણી. વાયગોત્સ્કીએ પિયાજેની અહંકેન્દ્રી વાણીની સંકલ્પનાને નકારી છે. શું કીધું છે? વાયગોત્સ્કીએ નકારી છે. કોની જે વાણી છે? અહંકેન્દ્રી વાણી, પિયાજેની અહંકેન્દ્રી વાણી, બરાબર? એને નકારી છે. અને શું કીધું છે એ તમે જુઓ.
તેમણે દલીલ કરી કે બાળક જે પોતાની જાત સાથે બોલે છે તે ખાનગી વાણી છે. શું છે? અહમકેન્દ્રી વાણી, તે ખાનગી વાણી છે. આ વાણી વિચારને દિશા આપવા, યોજવા, યોજના બનાવવા અને વર્તનને નિયંત્રણ કરવાનું માટેનું એક મહત્વપૂર્ણ સાધન છે. જેમ જેમ બાળક મોટું થાય તેમ તેમ આ વાણી મોટેથી બોલવાને બદલે આંતરિક વિચાર, ઇનર સ્પીચ બની જાય છે. તો ખાનગી વાણી, પ્રાઇવેટ સ્પીચ, આ કોને સિદ્ધાંત આપેલો છે? લેવ વાયગોસ્કીએ, રશિયન મનોવૈજ્ઞાનિક. બરાબર છે? તો આ તમારે ધ્યાન રાખવાનું છે. ચાલો, હવે આ વૈજ્ઞાનિકનું નામ તમે લગભગ ક્યાંય નહીં સાંભળેલું હોય, બરાબર? કારણ કે આની અંદર છે એ આટલા બધા પ્રશ્ન બનતા નથી, પણ સમજવું એકવાર જરૂરી છે, કારણ કે ભાષાની અંદર તમને આપેલું છે એટલા માટે. નોઆમ ચોમસ્કી, ભાષાની સહજ ક્ષમતા. ભાષાશાસ્ત્રી નોઆમ ચોમસ્કી ભાષાના વિકાસ અંગે એક ક્રાંતિકારી વિચાર રજૂ રજૂ કર્યો છે. તે વર્તનવાદી સિદ્ધાંતો તદ્દન વિપરીત હતો. વર્તનવાદી કરતાં તે તદ્દન વિપરીત હતો. તેણે શું કીધું છે? સાર્વત્રિક વ્યાકરણ, યુનિવર્સલ ગ્રામર. ચોમસ્કીએ દલીલ કરી કે મનુષ્ય ભાષા શીખવાની એક જન્મજાત જૈવિક ક્ષમતા સાથે જન્મે છે. તેમણે આ ક્ષમતાને ભાષા સંપાદન ઉપકરણ, language acquisition device, L A D તરીકે ઓળખાવી છે. તેમના મતે વિશ્વની તમામ ભાષાઓના મૂળમાં એક સમાન વ્યાકરણની રચના રહેલી છે, જેને સાર્વત્રિક વ્યાકરણ કહે છે. તો સાર્વત્રિક વ્યાકરણ, બરાબર, આવો શબ્દ કોને આપેલો છે? તો આ કોણ છે? નોઆમ ચોમસ્કી, બરાબર. બીજી વસ્તુ તમને આ પણ પૂછાશે, એલ એ ડી એનું ફૂલ ફોર્મ શું છે? તો લેંગ્વેજ એક્વિઝિશન ડિવાઇસ, ભાષા સંપાદન ઉપકરણ. આ પણ કોને આપેલું છે? ચોમસ્કીએ. વર્તનવાદની ટીકા. ચોમસ્કીએ બીએફ સ્કિનર, જે વર્તનવાદી હતા, મતલબ કે સ્કિનરજી વર્તનવાદી હતા, એ વસ્તુ યાદ રાખજો. સ્કિનર કોણ છે? વર્તનવાદી હતા, એની ટીકા કરી છે અને વર્તનવાદીઓને વિચારને નકાર્યો છે કે ભાષા માત્ર અનુકરણ, પ્રલંબન અને પુનરાવર્તન દ્વારા શીખાય છે. તેણે દલીલ કરી કે બાળકો ઝડપથી અને જે પ્રકારે વાક્યો જે તેમણે પહેલાં ક્યારેય સાંભળ્યા નથી તે બનાવે છે તે માત્ર અનુકરણથી શક્ય નથી. એટલે જે સ્કિનર હતા ને એ શું કીધું હતું? બીએફ સ્કિનર એમ કીધું હતું કે ભાષા છે ને એ અનુકરણ કરવાથી અને પુનરાવર્તન કરવાથી શીખાય છે. ભાઈ બાળક છે એ શું કરતું હોય, અમુક વસ્તુ મમ્મી પપ્પા કહેતા હોય કે આ બોલ તે બોલ, મમ્મી બોલ, પપ્પા બોલ, મા મા કર, તો એ બાળક અનુકરણ કરતું હોય છે, બરાબર? એવું સ્કિનરે એમ કીધું, તો જ ભાષા શીખી શકાય, પણ સાચે એવું નથી, બરાબર? ચોમસ્કીએ શું કીધું છે કે બાળક છે એ અમુક નવા પ્રકારના વાક્યો બનાવતું હોય જેણે કોઈ સાંભળ્યા પણ ના હોય, તો એ અનુકરણથી શક્ય ના બને, એની જાતે શીખી શકતા હોય, બરાબર? એટલા માટે. ચાલો, હવે ત્રણે ત્રણ વ્યક્તિ માટે તમને એક કોષ્ટક આપેલું છે, બરાબર? ભાષા અને વિચાર અંગેના સિદ્ધાંતોની તુલના, મુખ્ય ખ્યાલ, પછી ભાષા અને વિચારોનો સંબંધ, વિકાસમાં સમજવાની વિકાસમાં સમાજની ભૂમિકા અને સ્વ વાર્તાલાપ. હવે તમારે આમાં એમસીક્યુ બની શકે છે, એટલે એકવાર ધ્યાનથી કોષ્ટક જોઈ લેજો. જીન પિયાજે શું કીધું છે? બૌદ્ધાત્મક વિકાસ વિચારને પ્રાધાન્ય આપે છે. વાયગોસ્કી છે એ આંતરક્રિયા વિકાસને ઘડે છે. સામાજિક, સાંસ્કૃતિક આંતરક્રિયા વિકાસને ઘડે છે. ચોમસ્કીએ શું કીધું છે? ભાષા શીખવાની ક્ષમતા જન્મજાત છે. ભાષા અને વિચારનો સંબંધ, વિચાર અને ભાષા, વિચાર ભાષાને નિર્ધારિત કરે છે, વિચાર પહેલાં છે. આમાં શરૂઆતથી અલગ અલગ છે, પછી પરસ્પરાવલંબી બને છે અને ભાષા વિચારનું સાધન બને છે. ભાષાની ક્ષમતા વિચારથી સ્વતંત્ર અને જન્મજાત છે. તો આ જન્મજાત જ વાત કરેલી છે, બરાબર? આમાં એકબીજાને ઊંધી વાત કરેલી છે. વિકાસમાં સમાજની ભૂમિકા. ગૌણ, બાળક પોતાની રીતે જ્ઞાનનું નિર્માણ કરે છે. આમાં કેન્દ્રીય છે, આમાં ગૌણ છે, આમાં કેન્દ્રીય છે, મતલબ વચ્ચે છે. જ્ઞાન સામાજિક આંતરક્રિયા દ્વારા નિર્માણ પામે છે. અને આમાં જે ભાષા અને વિકાસ માટે સામાજિક ઉત્તેજનાની જરૂર છે, પણ રચનાની જન્મજાત જ છે. ફરી જન્મજાત વાત કરેલી છે. અને મેઇન વસ્તુ તો આ બે છે, બરાબર? પિયાજેએ અહમ કેન્દ્રી વાણી અપરિપક્વ વિચારનું પ્રતીક છે અને વાયગોસ્કીએ જે એ ખાનગી વાણી સ્વનિયમનનું સાધન છે. મતલબ અહમ કેન્દ્રી વાણી છે, ઇગોસેન્ટ્રિક સ્પીચ, બરાબર? એ કોને આપેલું? જીન પિયાજે. અને ખાનગી વાણી પ્રાઇવેટ સ્પીચ એ કોને આપ્યું? લેવ વાયગોસ્કીએ. ક્લિયર છે? ચાલો હવે આપણે એમસીક્યુ જોશી, બરાબર? એકવાર ધ્યાનથી બધા એમસીક્યુ જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર? ઘણા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, જોઈ જોઈ નીકળી જાય છે. લગભગ સિત્તેરથી પિચોતેર ટકા લોકો એવા છે જોઈ નીકળી જાય છે, તો એ સારું ના લાગે, બરાબર? તમને આ બધી વસ્તુ ફ્રીમાં વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ અને ટોપિક વાઇઝ તમને કરાવતો હોઉં તો તમારું પણ એટલું બની શકે કે તમે એકવાર સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી આ જ કોર્સ છે, તમે બજારમાં જોવા જશો તો ત્રણથી ચાર હજાર, પાંચ હજાર, સાત હજાર, બરાબર? જેને જે લેવા છે એ પ્રમાણે લેતા હોય છે. અને હું આ બધી વસ્તુ તમને ફ્રી ઓફ કોસ્ટમાં આપું છું, તો તમે એટલું તો કરી શકો મારા માટે, બરાબર? સબસ્ક્રાઈબ કરી રાખો એટલે બીજા લોકો સુધી વિડીયો પહોંચતો રહે. પહેલો ક્વેશ્ચન છે, કયા મનોવૈજ્ઞાનિકના મતે વિચાર ભાષા કરતાં પહેલાં આવે છે? મતલબ કે વિચાર પહેલાં છે, ભાષા પછી છે. તો આ એક જ વ્યક્તિ છે, બરાબર? પિયાજે, બરાબર? તો ઓપ્શન નંબર આવશે બી. કોણ આવશે? ઓપ્શન નંબર બી, જવાબ પિયાજે. અને એમસીક્યુ દસ જ એમસીક્યુ છે તમારા માટે, વ્યવસ્થિત સારામાં એમસીક્યુ છે, એટલે શાંતિથી બેસી અને પોતાની જાતની ટેસ્ટ આપતા રહેજો, બરાબર? દર વખતે વિડીયોમાં તમને કહું છું. વાયગોસ્કીના સિદ્ધાંતમાં ઝેડપીડીનું પૂરું નામ શું છે? આ ઝેડપીડીનું પૂરું નામ છે ને એ આની પહેલાંના એક વિડીયોમાં આવી ગયું છે. એકથી નવ ટોપિકની અંદર શરૂઆતના વિડીયોઝની અંદર જ તમને ઝેડપીડીનું પૂરું નામ આવી ગયું છે. તમને યાદ જ હોવું જોઈએ, જો તમે રેગ્યુલર વિડીયો જોતા હો તો તમને યાદ હશે. સાવ સહેલો છે એનું નામ. Zone of physical development, proximal development, psychological disorder કે પર્સનલ ડિસ્ટન્સન ડિસ્ટિંક્શન, બરાબર? તો ઓપ્શન આવશે B, zone of proximal development.
આને પહેલાં આવી ગયું હતું વાઇગોસ્કીનું ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ. ચલો, ભાષા સંપાદન ઉપકરણ એલ એડીની સંકલ્પના કોણે આપી હતી? એલ એડી હમણાં આપણે આગળ જોઈ ગયા. એલ એડીની સંકલ્પના કોણે આપી હતી? જીન પિયાજે, વાઇગોસ્કી, ચોમોસ્કી કે જેનમ બ્રુનર? તો બ્રુનર તો આવ્યો જ નથી, એટલે ઓપ્શન નંબર ડી તો નીકળી જશે, બરાબર? એબીસીમાં કોણ હતું? ચલો, જવાબ આવશે ઓપ્શન નંબર સી, નોઆમ ચોમોસ્કી. પોતાની જાતની ટેસ્ટ આપતા રહેજો. અત્યારે તમને જવાબ તો મળી જાય છે, પણ તમને યાદ છે કે નહીં એ વસ્તુ, એના માટે તમારે ટેસ્ટ પોતાની જાતની આપવી જરૂરી છે. તમે મને છેતરી શકશો પણ પોતાની જાતને છેતરી નહીં શકો. એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે પોતાની જાત સાથે ટેસ્ટ આપવી જરૂરી છે. દસ એમસીક્યુ, દસમાં તમારે કેટલા સાચા પડે તમે કમેન્ટ પણ કરીને જણાવજો. એક બાળક કોયડો ઉકેલતી વખતે પોતાની જાતને સૂચનાઓ આપે છે. પહેલાં ખૂણાના ટુકડાઓને શોધીએ. વાઇગોસ્કીના આ મતે આ કયા પ્રકારની વાણી છે? મતલબ કે પહેલાં ખૂણાના ટુકડા શોધી. વાઇગોસ્કીના મતે આ કયા પ્રકારની વાણી છે? તો વાઇગોસ્કીએ, લે વાઇગોસ્કીએ કયા પ્રકારની વાણી આપેલી હતી? પિયાજેએ કઈ આપી હતી અને વાઇગોસ્કીએ કઈ આપી હતી? સામાજિક વાણી, અહમકેન્દ્રી વાણી, ખાનગી વાણી કે આંતરિક વાણી? ચલો, વાઇગોસ્કીએ શું આપેલું હતું? એને આપેલું હતું ખાનગી વાણી. પિયાજે કયું આપ્યું હતું? તો અહમકેન્દ્રી વાણી, બરાબર? ચલો, એના પછીનો આવી જ ગયો ઓપ્શન નંબર, આ ક્વેશ્ચન નંબર પાંચ. પિયાજેના મતે અહમકેન્દ્રી વાણી શું દર્શાવે છે? બાળકની ઉચ્ચ સામાજિક સમજ, બાળકની વિચાર પ્રક્રિયાની અપરિપક્વતા, બાળકની ભાષાકીય પ્રતિભા કે બાળકની સમસ્યા ઉકેલની ક્ષમતા? તો આવશે ઓપ્શન નંબર બી, બાળકની વિચાર પ્રક્રિયાની અપરિપક્વતા, કારણ કે એ અહમકેન્દ્રી વાણી છે, બરાબર? બાળક પોતાની જાતે વાત કરતો હોય એ અહમકેન્દ્રી વાણી, જેને ઇગોસેન્ટ્રિક સ્પીચ કહેવાય. એના પછીનું છઠ્ઠો પ્રશ્ન, બાળકો ભાષા એટલા માટે શીખે છે કારણ કે તેમના મગજમાં ભાષા માટેનું એક જૈવિક પ્રોગ્રામ હોય છે, બરાબર? આ સિદ્ધાંત કોના સિદ્ધાંત સાથે સુસંગત છે? આ વિધાન છે કોના સિદ્ધાંત સાથે સુગંધ સુસંગત છે? વર્તનવાદ, સામાજિક રચનાવાદ, સહજતાવાદ કે બૌદ્ધાત્મક રચનાવાદ? ચલો, આ એમસીક્યુ તમે કરીને દો સાચા કહેવાય તમને. આ લેવલવાળો ક્વેશ્ચન કહેવાય. આવો ક્વેશ્ચન પૂછે ને તો તમને જ આવડે, બીજા કોઈને ના આવડે. એ વસ્તુ ધ્યાનમાં રાખજો. જો તમને આવડી જશે તો બહુ સારું કહેવાય. તો તમે કમેન્ટ કરીને દેખાડો કે સાહેબ મને છઠ્ઠો પ્રશ્ન આવડી ગયો છે. એકદમ ડિટેલમાં એમસીક્યુ કાઢેલો છે આ. ચલો, કયા સિદ્ધાંત સાથે છે જૈવિક પ્રોગ્રામ? આ વસ્તુ પહેલાં તો કોની એમાં કયા મનોવૈજ્ઞાનિકમાં આવેલું હતું? જૈવિક પ્રોગ્રામો કયા મનોવૈજ્ઞાનિકની અંદર હતું એના ઉપર તમે વિચારો. ઓપ્શન આવશે સી, બરાબર છે, સહજતાવાદ.
વર્તનવાદની વિરુદ્ધ હતું એ, બરાબર. સામાજિક રચનાવાદ, સહજતાવાદ અને બૌદ્ધાત્મક રચનાવાદ. તો ઓપ્શન નંબર સી. ચાલો તમને દેખાડી દઉં. ચલો, આ અંદર તમને આપેલું છે, બરાબર. વર્તનવાદની ટીકા કરેલી છે, એટલે અહીંયા સહજતાની વાદની વાત કરેલી છે, બરાબર. ચાલો, એના પછીનો, વાયગોસ્કીના મતે બાળકના બૌદ્ધાત્મક વિકાસમાં સૌથી મહત્વપૂર્ણ સાધન કયું છે? આનુવંશિકતા, શારીરિક અપરિપક્વ શારીરિક પરિપક્વતા, ભાષા અને સમાજની આંતરક્રિયા કે વ્યક્તિગત અનુભવો? તો વિકાસ માટે મહત્વપૂર્ણ શું છે? ભાષા અને સામાજિક આંતરક્રિયાઓ, ઓપ્શન નંબર સી. એના પછીનો, પિયાજે અને વાયગોસ્કી બંને કઈ બાબત પર સહમત થયા હતા? આમ તો બે અલગ અલગ વિરુદ્ધમાં હતા, પણ એક વાતમાં સહમત થયા હતા. એ કઈ વાત હતી? બાળક જ્ઞાનનો સક્રિય નિર્માતા છે, ભાષા વિચાર પહેલાં આવે છે, વિકાસના તબક્કાઓ સાર્વત્રિક છે, સામાજિક પરિબળો વિકાસમાં ગૌણમાં છે, ગૌણ છે. તો જો આ પહેલાં આવે છે એના ગૌણ છે, એટલે આ બે એકબીજાની વિરુદ્ધ કહેવાય, એટલે ઓપ્શન બી અને ડી ના આવે, બરાબર. એ અને સીમાંથી કંઈક આવવું જોઈએ. તો ઓપ્શન નંબર આવશે એ, કે બાળક જ્ઞાનનો સક્રિય નિર્માતા છે, મતલબ કે બાળકથી પોતાની જાતે જ્ઞાનનું નિર્માણ કરી શકે છે. ક્લિયર છે? એમાં એ સહમત હતા, બાકી બધી વસ્તુમાં એ લોકો વિરોધાભાસ જોવા મળતો હતો. ચોમસ્કીએ કોના સિદ્ધાંતની ટીકા કરી હતી કે માત્ર ભાષા માત્ર અનુકરણ અને પ્રલંબનથી શીખાય છે? પિયાજે, વાયગોસ્કી, સ્કિનર કે હાવર્ડ ગાર્ડનર? તો ગાર્ડનરનો તો તમને ખબર સિદ્ધાંત આવી ગયો છે આની પહેલાંના વિડીયોમાં, બુદ્ધિ માટે મેં તમને કીધું હતું, બરાબર. આઠ અલગ અલગ પ્રકારની બુદ્ધિ છે એ ગાર્ડનરે આપેલી હતી, બરાબર. તમને યાદ હોવું જોઈએ થોડી થોડી વસ્તુ, બધી વસ્તુ યાદ હોવી જોઈએ, કારણ કે જ્યારે મિક્સ થશે ત્યારે બધું ભૂલાઈ જશે, પછી ખાલી માથું ખંજવાળતા રહી જશો તમે. તો તમને ખબર જ છે કે ચોમસ્કીએ વર્તનવાદી એક વ્યક્તિ હતો. વર્તનવાદી વ્યક્તિ કોણ છે? બી એફ સ્કિનર, એની ટીકા કરેલી હતી. દસમો પ્રશ્ન, વિચાર અને ભાષાની શરૂઆતમાં સ્વતંત્ર રીતે વિકસે છે અને પછી એકબીજા સાથે જોડાય છે. પહેલાં સ્વતંત્ર હોય છે અને પછી જોડાય છે. આ કોના આ મત કોનો છે? પિયાજે, વાયગોસ્કી, ચોમસ્કી કે ફ્રોઈડ? સિગમન્ડ ફ્રોઈડ વિશે તમારે હમણાં નહીં આવે, પછી આવશે, બરાબર. તો આવશે લેવ વાયગોસ્કી, option number B. Clear છે? એ પહેલાં બે સ્વતંત્ર છે અને પછી એકબીજા સાથે જોડાઈ જાય છે. તમે એકવાર આ કોષ્ટક વાંચી લ્યો ને તોય તમને ખબર પડી જાય. કોષ્ટકમાં ઘણી બધી વસ્તુઓ તમને આપેલી છે. ક્લિયર છે? જે જોઈ શકો છો કે આ રહ્યું, શરૂઆતમાં અલગ અલગ હોય છે અને પછી પરસ્પર અવલંબી, મતલબ કે ભેગા થઈ જાય છે. ભાષા વિચારનું સાધન છે, તો વાયગોસ્કી આ કીધું હતું. તો કોષ્ટક પરથી તમારા ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જતા હોય છે, તે તમારે ધ્યાનથી જોઈ લેવાના, બરાબર? દસ પ્રશ્ન થઈ ગયા તમારા, કેટલા સાચા પડ્યા તમે કમેન્ટ કરીને દેખાડજો. અને આના પછીના ટોપિક નંબર અગિયાર છે એ પણ તમને કરાવવાનો છું, અત્યારે નહીં કરાવું, આના પછીના વિડીયોમાં કરાવીશ, બરાબર છે? અને સ્પીડમાં વિડીયો અપલોડ કરવાની ટ્રાય કરીશ, કારણ કે ઘણા બધા લોકો મને કહે છે કે સર દિવસના બે ત્રણ વિડીયો તમે લઈ આવો, પણ અત્યારના તમને ખબર તહેવારનો માહોલ છે એટલે ટાઈમ ના મળી શકતો હોય, મહેમાન પણ આવતા હોય એટલે નથી બનાવી શકતો. પણ હું ટ્રાય કરીશ કે જલ્દી તમને બધા વિડીયોઝ છે એ આપતો જાઉં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી લાઇક કરી નાખો, હાઈપ આપી દો વિડીયોને એટલે બીજા લોકો સુધી પહોંચી શકે. ગમે એ કાંઈ કમેન્ટ કરી નાખો, થંબ આપી દો, કાં સ્માઇલી આપી દો, ગમે કાંઈ આપી દો, બરાબર? એટલે યુટ્યુબના એલ્ગોરિધમ એમ લાગે કે આ વિડીયો છે બીજા લોકો સુધી પહોંચાડવો જોઈએ. બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.